તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પર મિત્રો અચાનક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો ક્યાંક ક્યાંક વાદળો મિત્રો છવાઈ ગયા છે મિત્રો. વરસાદ જેવા મિત્રો કાળા ઘમરિયા મિત્રો વાદળો છવાઈ ગયા છે મિત્રો. અને મિત્રો અંબાલાલ પટેલ મિત્રો રાજ્યમાં મિત્રો હવામાન વિભાગની જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં મિત્રો નવી આગાહી જાહેર કરી હતી મિત્રો, કારણ કે મિત્રો 9, 10 અને 11 તારીખના મિત્રો માવઠું થઈ શકે છે મિત્રો. અંબાલાલ પટેલે મિત્રો હવામાન વિભાગની આગાહી લઈને મિત્રો નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. તો મિત્રો આગાહી લઈને મિત્રો ફરીથી મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે મિત્રો, કારણ કે મિત્રો વાતાવરણ મિત્રો વાદળો છવાઈ ગયા છે, મિત્રો વરસાદ આવે તેવું લાગી રહ્યું છે મિત્રો. અને મિત્રો વરસાદના સાથે સાથે મિત્રો પણ ઠંડી પણ પડી રહી છે મિત્રો. ઠંડી પણ મિત્રો હવે અઠવાડિયાથી મિત્રો ઠંડીનું વાતાવરણ પણ મિત્રો વધી રહ્યું છે મિત્રો. અને ઠંડી વધતા મિત્રો વાતાવરણ મિત્રો અંબાલાલ પટેલે મિત્રો હવામાન વિભાગની આગાહી મિત્રો નવી જાહેર કરી હતી મિત્રો. રાજ્યમાં મિત્રો 9, 10 અને 11 તારીખ સુધીમાં મિત્રો માવઠું થઈ શકે છે અને પવન પણ ફૂંકાઈ શકે છે મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. એટલે મિત્રો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.